જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવી નવી તમને અપડેટ મળતી રહે મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો છે. તારીખની વાત કરીએ તો આઠ તારીખ બારમા મહિનો બે હજાર પચીસ ને મિત્રો વાર છે સોમવાર. તો ચાલો લાઈવ રહી જવા દઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો. ખાસ એક સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન જય કિસાન, એક કોમેન્ટ મારી દેજો મિત્રો. શું છે આજમાં ખેડૂત ભાઈ?
આજમાં ભાઈ અમેરિકન ડોડા પંદર રૂપિયાનો ભાવ છે, પંદર રૂપિયાનો,
પંદર રૂપિયાના કિલો મિત્રો. કયા ગામના ડોડા?
બિલ્લા ગામના.
બિલ્લાના છે મિત્રો. જો ખેડૂત ભાઈ છે પોતે. મિત્રો શિમલા મરચા આજના આના બજારમાં સિત્તેર રૂપિયાના કિલો છે. જો હાથમાં જ રાખ્યું હું, સિત્તેર રૂપિયાનો કિલો મિત્રો મરચા. જો મિત્રો કેરી બાકી છે હો, જોરદાર. જો કવડી કવડી છે, પાંચસો પાંચસો ગ્રામની એક કેરી છે મિત્રો. સો રૂપિયાની કિલો છે કેરી. જો આજના બજાર ભાવ સો રૂપિયાની કિલો. મિત્રો આ ત્રીસ રૂપિયાની હળદર કિલો. મિત્રો પીરી હળદર જો ત્રીસ રૂપિયાની કિલો. મિત્રો આદુના આજના ભાવ જુઓ સિત્તેર રૂપિયાના કિલો છે. આને શું કહેવાય, ગાંઠિયો કેવો કે આને શું કહેવાય એમ થાય. સિત્તેર રૂપિયાનો કિલો જુઓ.
બોલ બાકા ચીકી, બોલ બાકા ચીકી. ટમેટામાં મંદી વીસ રૂપિયા, વીસ રૂપિયા.
જો મિત્રો મંદિર.
ગોળ ટમેટામાં વીસ, ગોળ ટમેટામાં વીસ રૂપિયા. એક નંબર ટમેટા વીસ રૂપિયા. ફૂલ ઢીલું, ફૂલ ઢીલું.
મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આ રીંગણાના બજાર ભાવ છે ને ડાયરેક્ટ ખેડૂતને પૂછવાના છે. ખેડૂત ભાઈ, આજમાં શું ભાવ રહ્યા છે?
આજમાં આપણે એંશી રૂપિયા વેચાણા છે રીંગણા.
એસી રૂપિયા. ગામ તમારું?
ખડસલિયા ગામ.
ખડસલિયા. મિત્રો જો ખડસલિયાના રીંગણા છે એસી
ચોકલેટી માલ છે ભાઈ, જોઈ જવો.
ચોકલેટી માલ. એ તો હામો તપકે જ છે, એટલે કઈ ઘટે એવું લાગતું ને આમાં. જો મિત્રો જોરદાર રીંગણા છે. મિત્રો આ પણ એસી રૂપિયાના કિલો છે ખડસલિયાના, એ ખેડૂત ભાઈના છે એસી રૂપિયાના કિલો.
હા, કલ્પના બીટ આવી ગયા છે ભાઈ.
તો ખેડૂત ભાઈ ક્યાં આવી ગયા?
હા ભાઈ, કલ્પેશભાઈ ખેડૂત ભાઈ અમારે બીટ છે ભાઈ. આ તમારું બીટ બતાવવા આવી જાઓ.
આ વ્યાવો, અહીંયા વ્યાવો.
આ કલ્પેશભાઈ નું બીટ છે, જોઈ જાઓ તમે.
શું ભાવ છે ભાઈ આજમાં?
ત્રીસ રૂપિયા.
ત્રીસ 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 રૂપિયામાં ભાઈ ગયા છે બીટ.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો મિત્રો. જો ગામ ભડી મિત્રો, ભડીના ભડી ભંડારિયાના બીટ છે.
ભડી ભડી ભંડારિયા.
જો મિત્રો વાલોર પાંદડી આજના બજાર ભાવ એંશી રૂપિયાની કિલો છે. પણ આ પણ ભડી ગામની છે, ભડી એંશી રૂપિયાની કિલો.
મહુવામાં તડકતી ભડકતી કોબી આવી ગઈ. આજથી દસ દિવસ પહેલા છ સાત રૂપિયાની કિલો વેચાતી હતી. આજે મકવાણાની અંદરમાં મકવાણાની બેટી દીપભાઈ ત્રેવીસ રૂપિયાનો ભાવ. ખેડૂતભાઈ કોણ છે ને? નરેશભાઈ ટુગપ. કારેલાની કોબી છે ત્રેવીસ રૂપિયાની કિલો. આ વેપારી છે. વેપારી તમારું નામ બોલો. દીપકભાઈ મકવાણામાં કોબી આજે ત્રેવીસ રૂપિયાની કિલો. ટીક ટોક ફૂલ તેજી.
જો મિત્રો તુવેર આજના બજાર ભાવ છે ને સિત્તેર રૂપિયાની કિલો રહી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સિત્તેર રૂપિયાની કિલો આજના તુવેર નો ભાવ. મિત્રો જો આજના ભીંડામાં ચાલીસ રૂપિયાના ભાવ છે,
ચાલી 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 ચાલી.
ચાલીસ રૂપિયા મિત્રો આજના બજાર ભાવ. જો મિત્રો જોરદાર ડુંગળી, જોરદાર ના કહેવાય આમ તો ભાવ, કારણ કે કઈ આવતો ને બહુ, એટલે આમાં સારું છે. પંદર રૂપિયાની કિલો છે મિત્રો. જો પંદર રૂપિયાની કિલો મિત્રો લીલી ડુંગળી લોદર હોતી. જો મિત્રો ચોરી કોડિયા જેવી સોરી સોરા મિત્રો પચીસ રૂપિયાના કિલો છે આજના ભાવ, પચીસ રૂપિયા ખાલી. પંદર રૂપિયા મિત્રો વટાણિયા સોરાના. જો પંદર રૂપિયાના કિલો વટાણિયા છોરા.
મને હુવા નથી દેતા.
મિત્રો જો વાલોરના ભાવ, વાલોર પાંદડી ત્રીસ રૂપિયાની કિલો છે મિત્રો. જો ત્રીસ રૂપિયાની કિલો મિત્રો. જુઓ જોરદાર.
તુરિયાને સાઠ રૂપિયા.
ટમેટામાં ત્રીસ, ટમેટામાં ત્રીસ, ટમેટામાં ત્રીસ, ઓપન ભાવ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ટમેટામાં ત્રીસ, ત્રીસ, ત્રીસ.
જો મિત્રો ત્રીસ રૂપિયા રાજુભાઈ ની એમાં.
દસ ની કિલો કોથમરી, દસ ની કિલો, દસ ની કિલો, પાંદડી પચાસ ની કિલો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
દસ ની કિલો કોથમરી પચાસ રૂપિયા. આમાં
એમાં ત્રીસ થી ચાલીસ રૂપિયા વાલો, ત્રીસ થી ચાલીસ રૂપિયા,
વાલો ત્રીસ થી ચાલીસ,
ત્રીસ થી ચાલીસ, ત્રીસ થી ચાલીસ.
આને શું કહેવાય? આને શું કહેવાય છે?
એને સપટા કહેવાય, વાલ સપટા, ત્રીસ રૂપિયાના કિલો.
સપટા ત્રીસ રૂપિયાના કિલો.
હાલો શાંતુ મળી. ત્રીસ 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 ત્રીસ.
જો મિત્રો ત્રીસ રૂપિયા ફુલેવરમાં.
જે જોવે ત્રીસ, જે જોવે ત્રીસ, એક નંબર ફુલાવર.
જો મિત્રો પોપિયા પાંચ થી સાત રૂપિયાના કિલો પોપિયા, તોય કોઈ લેતું નથી. મનુ દાદાની એમાં ફૂલ પડી ગઈ છે મંદી પોપિયામાં. જો
માથે નાખી દો પાંચ એટલે આપી દો.
ચાલી, વાહ ભાઈ વાહ, ચાલી ચાલી. આ ભાઈ ને
જો ભાઈ
ભાઈ મરચામાં ચાલી ચાલી. વટાણામાં સાઠ રૂપિયા, વટાણામાં સાઠ રૂપિયા ભાઈ. હવે ભાઈ બોલશે નાખી દે, બોલે પાંચ કિલો નો આવે.
હું ભાવ છે આજમાં?
પચાસ પચાસ
પચાસ રૂપિયા મિત્રો. જો
એ મેહુલભાઈ,
પચાસ રૂપિયા વટાણાના.
હાલો હાલો હાલો, ચાલીસ રૂપિયા, ચાલીસ પચીસ રૂપિયા લખાય.
ફુલેવરમાં મિત્રો વીસ રૂપિયાનું કિલો ફુલેવર,
ઉપાડો. રીંગણામાં ચાલીસ રૂપિયા. બરોબર, મેકો મેકો શ્રવણભાઈ ચાલો.
વીસ રૂપિયાનું કિલો ફુલેવર.
લેટેસ્ટ ફુલેવર વીસ રૂપિયાનું કિલો. ફિરોજભાઈ વડલાવાળા, કાંઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે હો. વીસ રૂપિયાનું કિલો.
રીંગણા તરી, રીંગણા તરી, રીંગણા તરી, તરી રૂપિયાના કિલો, તરી રૂપિયાના કિલો. વાહ ભાઈ વાહ, ઉપાડી લ્યો, ઉપાડી લ્યો.
ત્રીસ રૂપિયા,
ઓય તરી રૂપિયા દે તેની.
ત્રીસ રૂપિયાનું કિલો ગાજર.
મહુવામાં રીંગણા આજથી પંદર વીસ દિવસ પહેલા રીંગણા એકસો વીસ એકસો ચાલીસ રૂપિયાના કિલો વેચાતા હતા. આજે બાલુ દાદાની અંદરમાં રીંગણાની અંદરમાં પડી છે મંદી. રીંગણા આજે એસી રૂપિયાના કિલો વેચાણા. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, તમારું નામ બોલો. લક્ષ્મણભાઈ ચોગા માતલપરના છે. રીંગણા એસી રૂપિયાના કિલો, સો રૂપિયાના કિલો.
એસી રૂપિયાનો કિલો.
જો મિત્રો,
એક નંબર ઉભા રહ્યો, એક નંબર.
જો
એસી રૂપિયાનું કિલો. આ વડલા નીચે વી આવો, વડલા નીચે વી આવો.
એસી રૂપિયાનો કિલો મિત્રો લસણ.
પાલકના પાંચ રૂપિયા.
જો પાલકમાં પાંચ પાંચ રૂપિયાની જોડી. જો મિત્રો, જોરદાર. ચાટ શું ભાવ છે આજમાં?
કોથમરી દસ રૂપિયાની કિલો.
એક વાર દાંત કાઢો મિત્રો, દસ રૂપિયાની કિલો એક કોથમરી. દોઢસો દોઢસો રૂપિયા છે ને ત્યારે બહુ બધા રાયડું નાખી છે. દસ રૂપિયાની કિલો થઈ ગઈ હવે. મિત્રો, પચીસ થી ત્રીસ રૂપિયા લીંબુના આજના ભાવ છે. પચાસ થી પંચાવન રૂપિયા ભાવ છે. પચાસ થી પંચાવન રૂપિયા વટાણાના આજના ભાવ.